ગુડ મોર્નિંગ,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની NCERT MATHS KIT આપેલી છે, એમાં સ્થાન કિંમત કાર્ડ આપેલા છે. જો એની આપણે એક્ટિવિટી કરવાની છે. આ કાર્ડ દ્વારા આપણે શું કરવાનું છે? સંખ્યા બનાવવાની છે, એકમ દશક કહેવાનું અને સ્થાન કિંમત કહેવાની. ચલો, હવે એમ દાખલા તરીકે એમ કે બેન એમ કે ચલો પાંત્રીસ, તો પાંત્રીસ કેમ થાય?
ત્રીસ ના પાંત્રીસ.
પાંત્રીસ. તો આમાંથી આપણે કયું લઈશું? ત્રીસ લઈશું. અને સામેથી શું લઈશું આપણે?
પાંચ.
પાંચ. મૂકો. ચલો, અને આ ભાગ છે ને, જો આ ગોળાકાર ભાગ છે ને, એની ઉપર જ આવવો જોઈએ. સરસ, વાહ ભાઈ વાહ, શાબાશ. હવે જોવાનું, બોલવાનું કે ત્રણ દશક એકમ.
પાંચ એકમ.
ચલો, ત્રણની કિંમત કેટલી થશે? ત્રીસ.
ત્રીસ.
ચલો, જાદુ બતાવો જયેશભાઈ. જો બને ત્રીસ.
હા.
અને પાંચની કિંમત પાંચ.
પાંચની પાંચ.
આવી રીતે તમારે બોલવાનું છે.
છ.
દરેક બાળકને બે સંખ્યા બનાવવાની. કેટલી બનાવવાની?
બે.
બે. આપણે શરૂઆત કઈથી કરીશું?
બે.
પાર્થથી. ચલો પાર્થ, અહીં નજીક આવી, આમ સામે આવતો રહે ટેબલ પર. ચલો પાર્થ, ચલો ચોપન બનાવો. ચલો ચોપન.
પચાસ ને ચાર ચોપન.
સરસ. પહેલા સંખ્યા બોલવાની, પછી બનાવવાનું સ્થાન કિંમત કાર્ડ દ્વારા. Very good. ચલો એકમ દશક બોલો બેટા.
પાંચ દશક ચાર એકમ.
ચલો પાંચની કિંમત જાદુ બતાવો ભાઈ.
પચાસ.
શાબાશ. ચારની કિંમત ચારની ચાર.
ચાર. ચાર.
પચાસ ને ચાર ચોપન.
ચોપન.
સરસ. ચલો ચલો બીજી બનાવો. ચલો ઓગણપચાસ. ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો હવે એકમ દશક બોલો બેટા.
ચાર દશક નવ એકમ.
ચારની કિંમત,
ચારની ચાર દશક.
ચારની કિંમત કેટલી થાય એમ કહું છું. એ દશક તો બરાબર છે.
દસ.
આ આ ચાર છે ને ચાર, તો આ દસ દસની ચાર નોટો હોય તો કેટલા રૂપિયા થાય?
ચાલીસ.
ચાલીસ. તો ચારની કિંમત કેટલી કહેવાય બેટા?
ચાલીસ.
ચાલીસ કહેવાય. હા, ચલો બીજું. એક વાર ના ભૂલ પડે એટલે બીજી વાર વારો. ચલો બીજી બનાવો. ચલો આપણે આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
હમ કમ્પ્લીટ ના આવડે ત્યાં સુધી એનો જ વારો આવશે. ચલો હવે એકમ દશક બોલો. ત્રણ.
દશક આઠ એકમ.
ચલો ત્રણની કિંમત.
ત્રીસ.
વેરી ગુડ. જો આવડી ગયું ને હવે. અને આઠની કિંમત જાદુ તો બતાવો પણ બધાને.
આઠની આઠ.
જો છે ને ત્રીસ.
ઓ.
ત્રીસની કિંમત પહેલેથી આપેલી જ છે. તગડાની કિંમત જો આ તગડાની કિંમત પહેલેથી આપેલી આપી દીધી જ છે. જો ત્રીસ આડત્રીસ બનાવો હોય તો પહેલાં ત્રીસ લેવાના અને પછી લેવાના આઠ.
આઠ.
પડી ખબર?
હા.
ચલો સરસ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. ચલો વિરાજ આવી જાય. ચલો હવે કોણ આવ્યું ભાઈ? વિરાજભાઈ. ચલો વિરાજભાઈ તમે બનાવો ચોરાણું.
સરસ. ચોરાણું. વેરી ગુડ, સરસ. ચલો, ચોરાણું કેમ થાય બેટા?
નવ ને ચાર ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું. ચલો, એકમ દશક બોલો.
નવ દશક ચાર એકમ.
આંગળી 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 મૂકવાની બેટા, બધાને ખબર પડે.
નવ દશક ચાર એકમ.
ચલો, નવની કિંમત?
નવની નેવું.
નેવું. ચારની કિંમત?
ચારની ચાર.
Very good. ચલો, બીજી સંખ્યા બનાવો. જો, એમ સ્પીડમાં બોલવાનું ફટાફટ, પણ ભૂલ પડવી જોઈએ નહીં. ચલો, તમે બનાવો પંચોતેર.
સિત્તેર ને પાંચ પંચોતેર.
સરસ, વેરી ગુડ. ચલો, એકમ દશક બોલો.
સાત દશક પાંચ એકમ.
Very good. ચલો, સાતની કિંમત બતાવો.
સિત્તેર.
પાંચની કિંમત?
પાંચની પાંચ.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ જોરદાર. સરસ. પછી તમારો વારો. હા ડબુડા. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. હવે છોકરીઓનો વારો લઈએ આપણે.
બેનભાઈ મારો.
બધાનો આવશે, તમે ના પાડશો ને તો પણ આવશે. હા ને. ચલો યશુબેન, તમે બનાવો સડસઠ. સડસઠ.
સાઠ ને સાત સડસઠ.
ચલો બતાવો, બનાવો સંખ્યા ભાઈ. સ્થાન કિંમત કાર્ડ દ્વારા સંખ્યા બનાવો. Very good. ચલો, એકમ દશક બોલો બેટા.
છ દશક સાત એકમ.
Very good. ચલો, છ ની કિંમત?
સાહીઠ.
Very good. બતાવો ચલો જાદુ. Very good. અને સાતની કિંમત?
સાતની સાત.
સાત. સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. નેવ્યાસી.
એસી ને નવ નેવ્યાસી.
શાબાશ, સરસ, વે વેરી ગુડ. ચલો, એકમ દશક બોલો.
આઠ દશક નવ એકમ.
આઠની કિંમત?
એસી.
નવની કિંમત?
નવની નવ.
સરસ. ચલો, ક્લેપ કરો ઐશ્વર્યા માટે. ચલો રિદ્ધિબેન આવી જાઓ. પછી જયેશભાઈ તૈયાર રે. જયેશભાઈ, હા ને, પછી હિમેશભાઈ, દરેકનો વાર આવશે. ચલો બનાવો બેટા પંચાવન. પંચાવન કેમ થાય?
બે પાંચડા પંચાવન.
અને બીજી રીતે કઈ રીતે પંચાવન થાય?
પચાસ ને પાંચ પંચાવન.
વેરી ગુડ, શાબાશ. ચલો, એકમ દશક બોલો.
પાંચ દશક પાંચ એકમ.
આંગળી આંગળી મૂકો, આંગળી મૂકીને બોલો.
પાંચ દશક પાંચ એકમ.
ચલો, આ પાંચની કિંમત કેટલી?
પાંચની પાંચ.
આ પાંચ, આ આ બાજુ વાળો
પાંચ પાંચ પચાસ.
પચાસ બતાવો. ચલો, સરસ. અને આ બીજા પાંચની કિંમત?
પાંચની પાંચ.
સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. ચલો, બીજી સંખ્યા બનાવજો, ધ્યાન રાખજો એ રિદ્ધિબેન હવે આ વખતે. ચલો, છોતેર
સિત્તેર ને છ છોતેર.
બનાવો. ચલો, શાબાશ. ચલો એકમ દશક બોલો.
સાત દશક છ એકમ.
આંગળી મૂકીને બોલવાનું.
સાત દશક છ એકમ.
ચલો, સાતની કિંમત
સિત્તેર.
સિત્તેર બતાવો. ચલો, છ ની કિંમત?
છ ની છ.
સરસ. ચલો, હવે આવશે જયેશભાઈ. ચલો આવી જાઓ બેટા. ચલો જયેશભાઈ, તમે બનાવો સંખ્યા નવ્વાણું. નવ્વાણું.
બે નવડા નવ્વાણું.
અને બીજી રીતે?
હે નેવું ને નવ નવ્વાણું.
બીજી રીતે? સરસ, શાબાશ. ચલો એકમ દશક બોલો.
નવ દશક નવ દશક નવ એકમ.
આંગળી મૂકવાની ફરજિયાત. ચલો, આ નવની કિંમત કેટલી? નવ દશકની?
દસ ના નેવું.
નેવું.
ફરી ફરી બતાવો છે.
નેવું.
નેવું. અને પેલા નવની, નવ એકમ છે એની કિંમત?
નવ.
નવ. સરસ. નેવું ને નવ નવ્વાણું. ચલો બીજી સંખ્યા બનાવો.
નવ્વાણું.
અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
Very good. ચલો એકમ દશક બોલો.
ચાર દશક આઠ એકમ.
Very good. ચલો ચારની કિંમત કેટલી?
ચાલીસ.
Very good. અને આઠની કિંમત?
આઠ.
સરસ. ચલો જાઓ. ચલો હવે આવશે આદિત્યભાઈ. બધાનો વાર આવશે બેટા, મારે દેખો અમને બધાનો વાર આવશે. ચલો આદિત્યભાઈને સંખ્યા બનાવવાની છે ઇઠ્યાસી.
બે આઠડા ઇઠ્યાસી.
અને બીજી રીતે?
એસી ને આઠ ઇઠ્યાસી.
શાબાશ. ચલો એકમ દશક બોલો હવે.
એકમ દશક આઠ એક આઠ દશક એક આઠ એક એકમ.
હમ આઠ દસ. બરાબર જો
આઠ એક આઠ એકમ.
ફરી બોલી જાઓ. ચલો આઠ દશક
આઠ દશક આઠ એકમ.
એકમ. ભૂલવા બોલવામાં લોચો પડી ગયો ને બેટા. ચલો હવે આઠ દશક આઠ એકમ. હવે આઠની કિંમત કેટલી દશક વાળા?
એસી.
એસી. અને પેલા આઠની કિંમત?
આઠની આઠ.
સરસ. ચલો બીજી સંખ્યા બનાવો. ચલો બીજી બનાવો બેટા. પાસઠ. પાસઠ. Very good.
સાહીઠ ને પાંચ પાસઠ.
સાઠ ને પાંચ પાસઠ.
પાસઠ.
સરસ, વેરી ગુડ. ચલો એકમ દશક બોલો. આ વખતે ભૂલ ના પડવી જોઈએ. હા,
હા, છ દશક પાંચ એકમ.
Very good. ચલો છ ની કિંમત?
સાહીઠ.
Very good. પાંચની કિંમત?
પાંચની પાંચ.
વેરી ગુડ. સરસ હા બેટા, જોરદાર. ઉતાવળ કરે ને એટલે ભૂલી જાય, એ થઈ જાય ને બેટા. ચલો હિમેશભાઈ, હિમેશભાઈને સંખ્યા બનાવવાની છે અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠ્ઠાવન.
સરસ.
ચલો, એકમ દશક બોલો.
આઠ દસ ના પાંચ દશક આઠ એકમ.
Very good. ચલો, પાંચની કિંમત અને આઠની કિંમત?
પચાસ. આઠની આઠ.
સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો બેટા. વાહ ભાઈ વાહ. ચલો, ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
એ એ મૂકી દે, એ મૂકી દે, પહેલા એ મૂકી દે, પછી બનાવો. ચલો, હવે બનાવો ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
સરસ. પછી તરુણભાઈ તૈયાર રહે. ચલો, એકમ દશક બોલો.
આઠ દશક ચાર એકમ.
આઠની કિંમત?
એસી.
ચારની કિંમત?
ચારની ચાર.
જાદુ બતાવો. થયું ને? આઠની કિંમત જો, આઠની કિંમત એસી અને ચારની કિંમત ચાર, તો એસી ને ચાર ચોર્યાસી. સરસ. ચલો ચલો, તરુણભાઈ આવી જાઓ. ચલો, હવે કોણ આવ્યું? તરુણભાઈ. તરુણભાઈ, તમે બનાવો એકાણું. એકાણું. સરસ, વેરી ગુડ. બોલવાનું પહેલા બોલવાનું, પછી પલાખું બનાવવાનું સંખ્યા, બરાબર?
નવ દશક એક એકમ.
Very good. ચલો, નવની કિંમત કેટલી થશે?
નેવું.
નેવું. અને એકની કિંમત?
એક.
એક. સરસ, મૂકો. ચલો ચલો, બીજી સંખ્યા બનાવો. સત્યાવીસ. શાબાશ, વેરી ગુડ. વીસ ને સાત સત્યાવીસ. ચલો, એકમ દશક બોલો.
બે દશક સાત એકમ.
Very good. ચલો, બે ની કિંમત કેટલી થશે?
વીસ.
સાતની કિંમત બતાવો જાદુ.
સાત.
હાથ લઈ લે, હાથ લઈ લે. સરસ. ચલો, હવે કોણ આવશે? પ્રેમ આવી જાય. ચલો પ્રેમ, પિસ્તાલીસ. વિરાજ, હાથ લઈ લે. પિસ્તાલીસ. વેરી ગુડ, શાબાશ. ચલો બોલો, પિસ્તાલીસ કેમ થાય?
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
ચલો, એકમ દશક બોલો.
ચાર દસ ના ચાર દશક પાંચ એકમ.
બરાબર છે, હા, Very good. ચલો, ચારની કિંમત?
ચાલીસ.
વેરી ગુડ, શાબાશ. બતાવો તો ખરા ભાઈ, જાદુ બતાવો. અને પાંચની કિંમત?
પાંચની પાંચ.
સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. બોતેર. બોતેર. બોતેર કેમ થાય?
સિત્તેર ના બે બોતેર.
સરસ. પછી દીપકભાઈ તૈયાર રહો. Very good. ચલો, એકમ દશક બોલો.
સાત દશક બે એકમ.
સાતની કિંમત?
સિત્તેર.
સરસ. બેની કિંમત બતાવો.
બે ને બે.
સિત્તેર. સરસ. ચલો, આવી જાઓ બેટા.
ચલો, તમે બનાવો આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
બતાવો, ચલો બનાવો સંખ્યા. જો એકમ દશકની ખબર પડે અને સ્થાન કિંમતની પણ ખબર પડે આ સ્થાન કિંમત કાર્ડ દ્વારા. Very good. ચલો, એકમ દશક બોલો બેટા.
ત્રણ દશક આઠ એકમ.
ચલો, ત્રણની કિંમત કેટલી થાય બેટા?
ત્રીસ.
Very good. આઠની કિંમત?
આઠ ને આઠ.
સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. પંચાવન. પંચાવન.
બે પાંચડા પંચાવન.
અને બીજી રીતે?
પચાસ ને પાંચ પંચાવન.
હમ પચાસ ને પાંચ પંચાવન.
પંચાવન.
સરસ. ચલો, એકમ દશક બોલો, આંગળી મૂકીને બોલજો. પાંચ.
પાંચ દશક પાંચ એકમ.
ચલો, આ પાંચ છે, આ પાંચની કિંમત કેટલી થશે?
પચાસ.
અને આ પાંચની કિંમત?
પંદર પાંચ ને પાંચ.
જાદુ બતાવો ભાઈ. સરસ. ચલો હિમાંશીબેન, તમે બનાવો બ્યાસી.
એસી ને બે બ્યાસી.
સરસ, વેરી ગુડ. ચલો, એકમ દશક.
આઠ દશક બે એકમ.
આઠની કિંમત?
એસી.
બેની કિંમત?
બે ને બે.
વેરી ગુડ, શાબાશ. ચલો, બીજી બનાવો બેટા. છાસઠ. છાસઠ. હવે આમાં પેલામાંથી લઈ લો. છાસઠ કેમ થાય? સરસ, વેરી ગુડ.
ને છ સાત.
બોલવાનું બેટા. છકડો સીધો ગોળ ગોળવાળો ભાગ કઈ આવે? રાઉન્ડ વાળો ભાગ. હા, એમ આવે બેટા. Very good. ચલો, એકમ દશક બોલો.
છ દશક છ એકમ.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ જોરથી.